તો કેમ છે યુટ્યુબ ફેમિલી, બધાય મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજનો વીડિયો છે ઘણા પશુપાલકની અંદર મિત્રો તકલીફ થતી છે, તો આજનો એ ટોપિક લઈને આવેલા છે કે આપણા પશુને કઈ કઈ વસ્તુની ખામી હોય તો કઈ કઈ વસ્તુના કારણે આપણા પશુની અંદર મિત્રો નુકસાની થતી હોય છે. તો ઘણા લોકોના અનુકૂળ પ્રમાણમાં આપણે આજનો વીડિયો લઈને આવેલા છે. મિત્રો, ચેનલની અંદર નવા આવી ગયા હોય તો nilu farming ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને આજે જે મિત્રો આપણે સરસ મજાની માહિતી લઈને આવતા પહેલાં એક સરસ મજાના ખુશીના સમાચાર એ કે મિત્રો આપણે પંદરસો સબસ્ક્રાઈબર આપણા સાથને સહકારના કારણે મિત્રો બન્યા છે, તો બસ આવા નવો સાથ સહકાર મિત્રો આપતા રહેજો. અને આજે જે સરસ મજાની માહિતી એટલા માટે આપી છે કે ઘણા ટાઈમથી આપણા પશુપાલકની અંદર મિત્રો ઘણી એવી તકલીફ સર્જાય, જેમ કે આપણા પશુને મિત્રો વિટામિનની ખામી. હવે મિત્રો ઘણી પ્રકારના આપણા પશુની અંદર વિટામિન્સ હોય, તો મિત્રો આજનો જે ટોપિક છે આપણા પશુને વિટામીન એ, જે વિટામિન એની જે ખામી હોય અને એના કયા કયા એવા લક્ષણ હોય અને શું એવી વસ્તુ કરવી જે તમારા પશુને મિત્રો ફાયદો થાય. તો મિત્રો જલ્દી વિડીયોમાં રહેજો અને કન્ટિન્યુ મિત્રો વીડિયો પૂરો જોજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને સારામાં સારી મિત્રો માહિતી મળે કરે. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં પૂરો જોજો, જેનાથી આપણને માહિતી પૂરી મળે અને નોલેજેબલ માહિતી મળે, એટલા માટે પૂરો વીડિયો જોજો. તો મિત્રો જ્યારે કોઈ પણ પશુ હોય વિટામીન એ, વીટામીન એ છે મિત્રો ઘણા પશુ માટે કારગર વસ્તુ હોય છે, જે આપણા પશુને મિત્રો મેન વસ્તુ વીટામીન એ ઉપર પણ ઘણું કામકાજ આપતા હોય. તો કન્ટિન્યુ એટલા માટે કહે છે કે વિટામિન્સ એના ઘણા મિત્રો નુકસાની હોય છે આપણા પશુને વિટામિન્સ એની ખામી હોય ત્યારે. તો જ્યારે આપણા પશુને વિટામિન એની ખામી હોય તો કઈ કઈ વસ્તુ એના ઓલા કેમ લક્ષણ હોય તે તમને કહું કે જ્યારે કોઈ પશુને વિટામિન એની ખામી હોય તો મિત્રો તે થોડુંક માંદું અને સુસ્તું ભરું લાગતું હોય. બીજી વસ્તુ, આ નીણ પોળો ઓછું ખાતું હોય છે, ખુરદુરા પરું થઈ જતું હોય છે, હાડકાની ખામી મિત્રો વર્તાતી હોય અને માલની અંદર વાંઝાપણું, જે આપણા જે ગાભણ પશુ હોય તો જે એને અંદરનો વિકાસની ખામી કહેતો હોય, વિટામિન એની ખામી રહે ત્યારે મિત્રો એ તકલીફ ન સર્જાય. બીજી વસ્તુ છે એની અંદર ઘણી પ્રકારના સાઈડ ઇફેક્શન થતી હોય, પશુની અંદર વાયરસ ઇન્ફેક્શનની પણ સંભાવના રહેતી હોય છે વિટામિન એને કારણે, અને પશુ આપણું મિત્રો દૂધ પણ ઓછું કરતું હોય, એટલે વિટામિન્સ એની ખામી આપણા પશુ માટે ઘણી નુકસાનીકારક છે અને એની માટે નિવાડો પણ મિત્રો આપણે લાવેલા છે. આ નિવાડો છે તમારા મિત્રો કારગર છે, પશુ માટે પણ ફાયદા થાય, ગાભણ પશુને વિટામિન્સ એની ખામી ન વર્તાય એની માટે પણ તમારે પશુને ફાયદાકારક રહે. તો અવશ્ય મિત્રો તમે કન્ટિન્યુ પૂરો વીડિયો જોજો. જ્યારે વિટામિન્સ એ ખામી રહે ત્યારે તમારા મિત્રો પહેલાં કૃમિનાશકનો ડોઝ આપવો જરૂરી છે, કારણ કે ઘણા પશુની અંદર વાયરસ ઇન્ફેક્શનની તકલીફ સર્જે. બીજી વસ્તુ તમે મિત્રો દેશી ઉપાય પણ કરી શકો છો. હવે વિટામિન એ તમારે મિનિમમ પાવડર આવે છે અત્યારે હાલની અંદર, તો તમારે મિનરલ મિક્સર મિત્રો પાવડર છે તે તમારે દસથી પંદર દિવસ સુધી આપણે મિનરલ મિક્સર પાવડરને ખાંડની અંદર ખવડાવવાનું હોય છે અને એને રેગ્યુલરી મિત્રો તમારે ચકાસણી કરવાની હોય છે. ખાસ કરીને મિત્રો દર ત્રણ મહિને આપણે કૃમિના ડોઝ આપવા જરૂરી છે. તો અવશ્ય મિત્રો કૃમિના ટીકડાને એવું આપતા રહેજો અને સાથે સાથે મિત્રો પાવડરની સાથે જે દુધાળા પશુ માટે આપણે કેલ્શિયમની વાત કરતા હોય છે, તો ઘણી પ્રકારના મિત્રો માર્કેટની અંદર અવેલેબલ કેલ્શિયમ છે, તો કેલ્શિયમ પણ ટ્રાય કરો કે જે પશુને પણ મિત્રો કારગર છે. તે આપણી પાસે પણ મિત્રો અત્યારે ઉપલબ્ધ છે. જો હું પણ પશુને પોતે ઉપયોગ કરું અને સરસ મજાનો મિત્રો એનું રિઝલ્ટ પણ મળે છે, એટલા માટે આપણી પાસે પણ ઉપલબ્ધ છે. ડિસ્પ્લે પર આપણને દેખાય છે મિત્રો, અવશ્ય કોન્ટેક્ટ કરી લેજો. આપણને સારામાં સારો ફાયદો મળશે. વિટામિન એ છે, ઘણી પ્રકારના મિત્રો આની અંદર પોષક આહાર હોય છે કે જે પશુને મિત્રો કારગર છે અને મજબૂત રાખશે. હાડકાની અંદર પણ મિત્રો નબળાઈ રહેવા દેશે નહીં, પ્લસ નીણ પોળો વ્યવસ્થિત કાપશે અને દૂધની અંદર પણ ઝડપથી સુધારો થશે. તો આશા કરું મિત્રો આજનો તમને વીડિયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પૂરો વીડિયો જોજો જેનાથી તમને મજા આવે. તો આશા કરું મળશું નવા વિડીયોની અંદર નવા જોશ અને જોનંગની સાથે. મળીએ આપણે નવા વિડીયોમાં. તો જય જવાન જય કિસાના સાથે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.